નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાંદેર ટાઉનમાં વેસ્ટ ઝોનને પડકારR I G ગ્રાઉન્ડની સામે ભૂમાફિયાઓનો કબજો, કાટમાળ લાવીને કરી રહ્યા છે સંગ્રહ. આરઆઈજી ગ્રાઉન્ડ સામે ગંદકીનું સામ્રાજ્ય, પોલીસ મિત્રોના મકાનની સામે જ ગંદકી, રોગચાળો ફાટી નીકળવાનો ભય. રાંદેર ટાઉનના વિસ્તારના હાલત તો નર્ક જેવી, ગંદકીના ઢગલા વચ્ચે જીવે છે લોકો. સુરત સ્વચ્છતા સર્વેમાં સતત એવોર્ડ લાવે છે. બિનવારસી હાલતમાં કેટલાક વાહનો પણ ધૂળ ખાઈ રહ્યા છે. કેટલાક લોકોની હરકતથી એવોર્ડ અને દેશમાં નંબર વનનો ખિતાબ જતો રહેશે. ગંદકીના ગંજ ખડકાઈ રહ્યા છે અને બાળકો બીમારીની ચપેટમાં આવી રહ્યા છે. દિવસો સુધી કચરાના ઢગલા ઉંચકાતા નહીં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. બિનવારસી હાલતમાં પડેલા વાહન ચોરીના કે પછી કોના એ અકબંધ. બિનવારસી હાલતમાં કેટલાક વાહનો પણ ધૂળ ખાઈ રહ્યા છે. બિનવારસી હાલતમાં પડેલ વાહનોના માલિક કોણ? કોઈ બનાવ બને એની જવાબદારી કોની? રોડ ઉપર વાહનોનું ગેરકાયદેસર દબાણ, રોડના નાકે આવેલી છે સ્કૂલ, દબાણ દૂર કરવા તંત્ર રહ્યું નિષ્ફળ. બિનવારસી હાલતમાં પડેલા વાહનો ચોરીના કે પછી કોના એ અકબંધ. ટ્રાફિક પોલીસની પણ ગંભીર બેદરકારી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, અભિ ક્રાઇમ ન્યૂઝ, સુરત.
જી, મારું નામ મોહમ્મદ ઝકરિયા અમર હાંસ. હું સાહેબ રાંદેર ઇસ્લામ જીમખાનાના એઝ એ સેક્રેટરી તરીકે અહીંયા સેવા આપી રહ્યો છું અને મને રાંદેર બાવાજી આર્ટ્સ રોડ પર અમારું જીમખાનું આવ્યું છે ને અમારા જીમખાની સાથે જ મદ્રેસા પણ છે. હવે એ બે રોડની વચ્ચે ઘણી મોટી એક કોમન જગ્યા છે, જે આખા નાંદેરનું વેસ્ટ મટીરિયલ, જે બિલ્ડિંગ તૂટે છે એનું કપચી છાડું બધું અહીંયા ખલવાય છે ને અહીંયાથી એને ચાર પાંચ દિવસ પછી ઉઠાવવામાં આવે છે. પ્લસ સાથે એ જ જગ્યા પર કચરાપેટી, જાહેર કચરાપેટી બની ગઈ છે. આ બાબતે મેં વારંવાર એસએમસીના કમ્પ્લેન નંબર પર રજૂઆત કરી છે. રોજ સવારે હું કમ્પ્લેન મૂકું છું. પ્લસ સાથે સાથે આજુબાજુના વિસ્તારની દુકાનવાળા મરઘીનું કચરું, કસાઈખાનામાંથી કચરું આવીને અત્યંત દુર્ગંધ મારે છે. તો આ જીમખાનું છે, જીમખાનામાં નાના બાળકોથી લઈને વડીલો સુધી આવે છે. ઘણી બધી દુર્ગંધથી એમની સ્વાસ્થ્યમાં બી પ્રોબ્લેમ આવે છે. રજૂઆત કર્યા પછી મને કમ્પ્લેન નંબર બી મળે છે, પણ એ કોઈ કમ્પ્લેન સોલ્વ હોતી નથી. તો પણ મને મળી જાય છે કે તમારી કમ્પ્લેનનું સોર્ટ આઉટ થઈ ગયું છે, પણ આજ સુધી એ વસ્તુ થઈ નથી.